નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News channel માં આપનું હાર્દિક સ્વાગત છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓ અને ફોરેસ્ટ પરીક્ષાના ઉમેદવારના માર્કસ જાહેર કરવા બાબત ભરૂચ કલેકટર શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. આજરોજ ભરૂચ ખાતે યુવા અધિકાર ન્યાય ચળવળના લેટર પેડ હેઠળ સ્પર્ધાત્મક પરીક્ષા માંગ સી બી આર ટી પદ્ધતિ નાબૂદ કરવામાં આવે અને ફોરેસ્ટ પરીક્ષાના ઉમેદવારના માર્કસ જાહેર કરવામાં આવે એ બાબતે ભરૂચ કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા અલગ અલગ વિભાગોની પરીક્ષાઓ લેવામાં આવી હતી. આ પરીક્ષામાં સીબીઆરટી પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવ્યો, જેને ખૂબ જ વિશ્વસનીય માનવામાં આવતી હતી, પરંતુ પરીક્ષામાં છબરડાઓ આવતા આ પદ્ધતિ નકારાત્મક સાબિત થઈ છે. મોટે ભાગે પરીક્ષાઓ ગુજરાતી ભાષામાં લેવામાં આવે છે અને ટીસીએસ કે અન્ય એજન્સીઓને ગુજરાતી ભાષાનું જ્ઞાન એટલું હોતું નથી. ગૌણ સેવા પસંદગી મંડળના કર્મચારીઓમાં સંકલનનો અભાવ જોવા મળે છે, ભાષાંતરની ભૂલો જોવા મળે છે. ગૂગલ કે અન્ય એપનો ઉપયોગ કરી ભાષાંતરનો ઉપયોગ કરવામાં આવે છે, જેના કારણે ભાષા અનુવાદ જેવું થવું જોઈએ એવું થતું નથી. તુલનાત્મક માપદંડો જળવાતા નથી, જેના કારણે આ નોર્મલાઇઝેશન જળવાતું નથી, જેથી આ સીબીઆરટી પદ્ધતિ દૂર કરવી જોઈએ. Patvi Gujarati News, C O Raj Yusufbhai.
છે આ ગૌણ સેવા પસંદગી મંડળ ગુપ્તતાના ભાવ ભાવ બતાવી અને માર્ક જાહેર કરતા નથી, જેથી વિદ્યાર્થીઓને ખબર નથી પડતી કોને કેટલા માર્ક આવ્યા અને જેને માર્ક જેને મેરિટમાં નામ આવ્યા છે એમને કેટલા માર્ક છે અને પોતાના પણ માર્ક જાણવા મળતા નથી. તેથી આ સિસ્ટમ બહુ ઝડપી કામ કરવા માટે લાવ્યા હતા, પણ છતાં ફેબ્રુઆરીમાં એક્ઝામ લીધેલી છે, જુલાઈ સુધી એનો થઈ ગયો છે. આની કરતાં તો જે સિમ્પલ પરીક્ષા પહેલાં લેતા હતા એ સિસ્ટમ લાવે આ સીબીઆરટી રદ કરીને, એ અમારી માંગ છે. પ્લસ આ જે એક્ઝામ લઈ લીધી છે એમાં જેટલા પણ વિદ્યાર્થીઓએ એક્ઝામ આપી છે બધાને નોર્મલાઇઝેશન નોર્મલાઇઝેશન પહેલાંના અને પછીના માર્ક જાહેર કરવામાં આવે એવી અમારી માંગ છે.